નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી બી.કે પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે અખંડ ભારત સંકલ્પ દિવસની ઉજવણી કરવામાં આવી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને સાવલી બી.કે પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ યોજાયો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના ગુજરાત પ્રાંત ઉપાધ્યક્ષ ભારતસિંહ સોલંકીના અધ્યક્ષ સ્થાને યોજાયો. અખંડ ભારત સંકલ્પ દિવસ નિમિત્તે એબીવીપી સાવલી નગર અધ્યક્ષ, મંત્રી અને આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય ડૉક્ટર વશિષ્ઠધર ત્રિવેદી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રીય સંઘ સેવક સંઘના સર સંઘ સંચાલક શ્રી મોહન ભાગવત દ્વારા હરિદ્વારમાં તેમના પ્રવચનમાં કીધું હતું કે ભારત અખંડતાના અમૃતકાળ તરફ હરણફાળ ભરી રહ્યું છે અને વીસ પચીસ વર્ષમાં અખંડ ભારતનું પરિકલ્પના સિદ્ધ થઈ શકે તેમ છે, જેમાં વધુમાં વધુ લોકો સહભાગી બને તો જરૂર પડશે. આજના અખંડ ભારત સંકલ્પ દિવસ નિમિત્તેના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓ અને એનસીસીના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સતીશ પરમાર સાથે કેમેરામેન પરેશ પંડ્યા, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સાવલી એકમ દ્વારા આજે અખંડ ભારત સ્મૃતિ દિનનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, એમાં મને બોલાવ્યો એ બદલ એબીવીપી સાવલી એકમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજના દિવસે સાવલી કોલેજના સવા સો જેટલા વિદ્યાર્થીઓ, આ ઉપરાંત કોલેજના પ્રોફેસરો, આરએસએસના કાર્યકર્તા, એબીવીપીના કાર્યકર્તા તમામે અખંડ ભારતનો સંકલ્પ લઈને અખંડ ભારતના તમામ લોકોને સુખી કરીને અખંડ ભારતને આધાર બનાવીને સમગ્ર વિશ્વને સુખી કરવાનો સંકલ્પ લીધો તે બદલ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય. વંદે માતરમ.